તને કઈ ખબર છે?
નહીં.
ઓલો રઘાનો છોકરો વાડીના શેઢે ઊભો હતો ફૂલ લઈને.
ફૂલ લઈને ઊભો તો રઘાનો છોકરો? ફૂલ નહીં હોય તારે જોયા ફેર થયું હશે. એના હાથમાં પાવડો હશે, દરરોજ પાણી વાળવા જાય છે એ.
એમ હશે?
હા.
મને નહીં ખબર, મેં હરખું જોયું નતું, ઉતાવળમાં કાંઈ જોયું નહોતું હરખું.
હા તો તું કહેશે ને ગુલાબનું ફૂલ લઈને ઊભો હતો એમ.
પણ એનું ક્યાંક
પાવડો મોટો જબરો ને ગુલાબનું ફૂલ આવડું, તને નહીં ખબર પડે પાવડો છે કે ગુલાબ છે?
હવે એ મેં તો કઈ હરખું જોયું નહીં.
હા તે પાણી વાળવા જાય છે દરરોજ એ.
પણ બીજી તને કઈ ખબર છે?
નહીં.
એનું લફડું હાલે ગામમાં.
કોની હારે?
ઓલી રોનકની છોડી હારે.
રોનકની છોડી હારે?
હા.
એ મને કઈ ખબર નથી.
એ આજકાલમાં ભાગવાનું નક્કી કરે છે.
પાકું જ છે?
પાક્કું જ છે, મારા બાપ નામ બસ.
તો આપણા ગામના છે, આપણે ધ્યાન દેવી પડે એમાં.
દેવી પડે.
તો આપણે રોનકની છોકરીને અને રઘાના છોકરાને ને એમને ઠપકો એના બાપને દેવો પડે આપણે.
હા, અને રઘાના છોકરા, ઓલો આપણો નાચનો છે પાછો, અને ઓલી આપણો નાચની નથી પાછી.
હા એમ. હા તો એને ઠપકો દેવો પડે ને નાજીને.
અહીંયા તો તું ઓલો રોનકની છોડીને ઘેરે જા અને હું રઘાને ઘેરે જાઉં, બરોબર?
હા. હા તો વાંધો નહીં, જઈએ એવી. હા.
એકા બીજી સમજાવી.
હા તો વાંધો નહીં, હાલ.
હા
ગામની આબરૂ જાય કાલે સવારે એવું થોડું કરે.
હા. ઓહો, આમ જો ડાળ ને લીંબુડા ને આમ જો રઘાભાઈની વાડી તો જો, એનો છોકરો પણ ક્યારેક તો વેસાય તો ખરા છે. અ રઘાભાઈ, શું કરો છો?
હા, આ લીમડા ગોળું ભાઈ.
લીંબુડા ગોળો છો?
હા, લીમડા ગળો.
લે બોલ, આવા કાળા તડક્યા ને પણ કેટલો તડક્યો પડે ને આવા કાળા તડક્યામાં તમે લીંબુડા ગોળો છો?
આપણી વાડીમાં નહીં જોયું હોય તમે આમાં? ભાઈ કરવું પડે, વાડી ઘરની છે તે. ગોળ લીમડા,
મેં જોઈને વાડી હું આવ્યો શેઠામાંથી.
લીમડા તો ગોળવા પડશે ભાઈ. કેમ કનકભાઈ વાડીએ પધાર્યા ભાઈ?
હા રઘાભાઈ, એક બહુ ટેન્શન કરી ગયું છે.
કેમ?
તો તમારો છોકરો નહીં એ થોડો કાંક અલગ તરીકે ઓલું કરે છે.
હા, અમારે પણ પાણી વાળવા રોજ વાડીએ વહી જાય છે ભાઈ, પાવડો લઈ.
પણ તમે એને પેટમાં ગરી ગયા,
પેટમાં તો નથી ગીરી ગયો, પણ પાણી વાળા રોજ પાણી વાળવા ભાગી જાય અમારો છોકરો પાવડો.
એને કાંઈક સમજાવો. તમને કાંઈ ખબર છે?
હું
તમારો છોકરો ઓલો રોનકભાઈ છોડી છે ને, એને લફડું છે.
હમ નો હોય રોન ભાઈ કનકભાઈ,
એટલે 2-3 દી પહેલા જ મેં શેઠા ભાળ્યો ભલા મણા,
નો હોય કોઈ દી કનકભાઈ, કોઈ દી વાત ન કરતા તમે ભાઈ,
તો અમારું ખોટું.
ખોટું ભાઈ તમારું.
આ તો અમને અમે કહેવાની ફરજ છે ને એટલે અમે કીધું તમને.
કોઈ દી મારો છોકરો ન હોય.
તો આવીને પૂછી લીજો એને, બરોબર? તો હું જાઉં છું તો, બરોબર?
હા, હું પૂછી લઈ. હા હા, જાઓ. કોઈ દી ન હોય મારો છોકરો,
હા, પણ પૂછી લેજો આવીને તમ તારે. કાલ હવે તમારી વાડી વેસાવશે, જોઈજો તો જોઈજો ખાલી.
નો વેસાય ભાઈ.
એક ફેર કહી કે કનકભાઈ કેવા આવ્યા હતા, હાસું હતું.
હાય હાય હોય હોય, બધો બધી બધો બધી બધો બધી. મામા મારી પદ્માને કેજો હવે.
અહીંયા પદ્મા વળે, અહીંયા અહીંયા ઓયા.
હા હાલો, બેહો બેહો આપા.
એટલે કનકભાઈ શું કહેતા હતા ખબર? વાડી આવીને કે તારો છોકરો કે ઓલા રોનકભાઈ અરે છોડી અરે કે વાત કરતો હતો એમ.
હું પણ તમને એટલો મારી પર વિશ્વાસ ના?
મને તો ભરોસો છે બટા, આ ગામ મને ગણે બંધાય.
એટલે એવું ન હોય, તમને મારી પર વિશ્વાસ છે. આ તો ગામ ગયું તેલ લેવા, મારી પર વિશ્વાસ રાખ.
તું છે ને વિશ્વાસઘાત ન કરતો બટા.
ન કરો, એટલો વિશ્વાસ ના મારી ઉપર.
ગામ હવે બધું મારી માથે ઘોડો થઈ જાય.
એટલે એવું ભાઈ તમારા છોકરામાં નો આવે ભલામણા.
તો મારે દવા પીવાનો વારો આવશે બટા.
નો નો આવવા દઉં, નો આવવા દઉં. તમ તારે બે હાથને ત્રીજું માથું
ઉપર તો બટા મને વિશ્વાસ તો છે, પણ મારે 20 વીઘા પછી જમીન વેસાવતો ને એવો વિશ્વાસઘાત ન કરતો બટા મારી.
ભલા. અલા એટલો બધો વિશ્વાસ કરાવરાયો, મરી જાવ પણ એ ધંધા ન કરું તોય તમને વિશ્વાસ ના મારી પર છે.
હા એમ 20 વીઘા છે વેસાવતો નહીં બટા મારી.
નો વેસાવો તમ તારે, મારો કાળજાનો કટકો છે. આટલી જમીન છે ને, મને વહુની ના પડી, બાયડી ના પડી, મને જમીનની પડી. તમે એમ કહો છો કે તું આમ ન કરતો.
હા એમ બટા, તો વાંધો નહીં.
હેલી એમ કહો, આ છોકરી દાઢી ની મોટી થઈ જાય, જોવાન થઈ ગઈ, તો હવે આને કંઈક આપણે ગોતવું પડશે એમ કહો.
હા, દાડકી મોટી થઈ, નકરું ખાવું છે.
બે ભાન નવું ખાવું છે, ખોટિયા જેવી થઈ હાવ. આપણે છે ને 15 દીમાં કંઈક ગોઠવ્યું, આપણે આને છે કે વ્યવહાર કરી દેવી તો આપણે સારું પડે એમ. પછી આપણે છે ને આગળનું આમ લગ્ન કરવાનો ખર્ચો આપણે કાઢી મૂકીએ.
બાપા, હું ગુલ્ફી લેવા જાઉં દુકાને.
હું ગુલ્ફી લેવા જઈએ દુકાને?
હા હા,
હા તો જા ને, મારા તો છે ને બટાટા ભૂંગળા લેતા આવશે.
એવો બટા પાણીપુરી લેતા આવજે મારા હાટુ.
મને આને નગર પાણીપુરી ખાવી એમ આખી જિંદગી.
તમે હું નકરા ભૂંગળા બટાટા જ ખાવ,
ભૂંગળા ભૂંગળા બટાટા ખાવાની છે એટલે ખાવ છું.
તે પાણીપુરી કે નાખો.
સર રોનકભાઈ,
હા ઓ કરણભાઈ, કેટલા દિવસ પછી આજ આવ્યો અહીંયા? આ ગીઝાઈ
હા, આજ ભૂલા પડી આજ અહીં તમારી વાડી બાજુ.
આ સોરી, કેમ આજ અહીંયા આજ ભૂલા પડ્યા કેટલા દિવસ પછી?
આજ તમારી વાડી બાજુ ભૂલા પડ્યા.
શું કામ પડ્યું બોલો ને?
કામમાં એવું છે રોનકભાઈ કે તમારી છોકરીની અફવા ઉડે છે જેવી તેવી વાત સાંભળી છે અમે.
હા બોલો બોલો. કેવી ન હોય કેવી પણ?
હોય તે વાત સાચી થશે. આપણે રઘાભાઈનો છોકરો, તમારી છોકરી એ આપણે રઘાભાઈની વાડીના શેઠે ઊભા હતા ને કનકભાઈએ ભાળ્યા એને બેને છે તે ન હોય
લે ન હોય કોઈ.
હવે આમાં છોડીને એ વાતો કરમાં ખોટે ખોટી.
એમ બોલો મત તેમ.
આમાં કાંઈક ગામમાં તમારે આમાં કેટલી આબરૂ છે ખબર છે તમને?
તમને બધી ખબર છે રોનકભાઈ તમારી કેટલી આબરૂ છે, પણ કાલ સવાર તમારા આબરૂ ના થાય આમાં.
હા આવી વાત હું માનું જ નહીં. મારી છોકરી અહીંયા મારી પાસે બેઠી હોય, હું કેમ માનું કયો? હાલો
એ નથી માનતા ને તમે?
હું નોટ માનું ને કયો?
થાય અત્યારે માનશો કે નહીં માનો?
એ તારે જોયું છે.
હે તારે
એ વાત
હજુ ગુલ્ફી લેવા ગઈ છે.
જોયું છે તો અત્યારથી જ તમારી છોકરીને તમારા કાબુમાં ઠપકો મારો.
ભાઈ આખરા દુકાને ગુલ્ફી લેવા ગઈ.
હા તો દુકાન ગુલ્ફી લેવા તમે ભલે મેં કીધી, એને કોઈ વાંધો નથી, પણ તમારી રીતે તમારી છોકરીને તમે ઠપકો આપી દો તો આગળ કોઈ આમાં હલચલ થાય નહીં.
હા તો લો પૂછી લો.
હા પૂછી ગયો.
હા કે ગામમાં વાતો કરતા નહીં.
કાલ સવારે તો ગામમાં તમારા છે ને નકામ આબરૂના દજાગરા ઉઠશે.
એ વાત હશે હો તમારી.
હા
હા શું તમે કહેવાય, હું એને જો પૂછી લઉં, જો ન હોય તો હું કાંઈ નહીં કહેવું, પછી કાંઈ હશે તો હું ધોકાવળી કરી નાખી.
હા પૂછી લો. હા તો વાંધો નહીં, પૂછી લો. હા તો વાંધો નહીં.
હા
ઘરની બહાર પગ ન મેકવા દઉં તો.
હા ભાઈ એમ કે છે કાંક તું પછી એને પૂછીએ,
મારે તો હું કેવું, મારે તો હારતી જ ન.
મારે એવું થોડું કે પૂછાય. તને કહો આ ગામના આ કેસ એ હસ્યો દો કંઈક જોયું તો ભલામણ ગામના લોકો આપને કહેતા હોય ને.
એમાં હું શું કરું? તમે આખો દી ધ્યાન જ ન રાખતા. મારે કેટલી ધ્યાન રાખવી? ઘરનું કામ કરું, ધ્યાન રાખવું?
તો હું અહીંયા ધ્યાન રાખવા રહો, મારે કામે નહીં જવાનું હોય. લે આ તો હાવ વાતું કરે, મેં ચોખા કોઈ ખાવી. લે આવી ગઈ બટા, ભૂંગળા બટાટા કેમ ન લેવી મારી તું?
હા, હતું જ નહીં.
લે
પાણીપુરી નહોતી.
તો ગુલ્ફી ગુલ્ફી ક્યાં ગઈ તારી?
ગુલ્ફી નહોતી.
લે દુકાને જાય ભલા મને ગુલ્ફી ગુલ્ફી હોય તો ઉનાળાની સિઝન આલે તારે.
હું પછી ઘરે રાખતો દુકાન વાળા ત્યાં. હે બેટા, એક વાત કહું? અહીં કે ઓરે તો એ ગામમાં લફરું હાલે છે તારું કઈ?
લા કેમ રો?
મારા આગા બાપડ મેં વાત કરું છું. એમ નહીં, આ તો હાલતું હોય નકર આપણે આબરૂ ન થશે. તને શું ખબર હોય આમાં?
હા હો બટા કહી દીજે, નકર અમારે લેવા દેવા આબરૂ થાય, અમારે શું કરીશું અમે?
ખીચડી ખાવા ઘરે દાન ને હું તું ખોટા લફરા કરે.
ખોટા બાના ચડાવે લે.
હાલું છે ને આપણું જમીન બમીન હંડો આ ઝૂપડા બોપડા વેચી નાખશે, ધ્યાન રાખજે હવા થાય ને તા.
બાબુ, દુકાને પૈસા ભૂલી ગયો, ફોન not લેતા હો ખાઈ.
હું છું હું હોની નોટ ભૂલી ગઈ તો તને ધ્યાન કેવા ગાંડી.
હા, ખાતા તાવડે એકલું.
આ ગુલ્ફી ખાઈને આવી છે ને આપને શેઠ દુકાન હશે ને બે બે ખાઈને ઉઈ આવે. અમારે બે ઉશેન દીકરી છે.
કા હું છું?
મેં તો કીધું રોનકભાઈને
મારું તો એક જરીએ નો મહિને
એ કે મારી છોકરી હોય જ ને એમ જ કીધું મને.
તે ઓલો રઘાભાઈ એમ કે મારો છોકરો ન હોય.
એટલે તો આપણે વાત કરવા વાળા તો ખોટા જ પડ્યા.
આ ખોટા
સારું છે ભાઈ,
કેમ છે કનકભાઈ?
અમારે તો લીલા લેર છે.
એટલે તમે મારા હાહુન કહી આવ્યા ને કે તમારે છોડી તો આમ ને ઓલા રઘાન છોકરા અરે.
એ તો વાત થાય જ ને ભાઈ. તમને જોયા છે માણાએ નજરો નજર સહાન.
હે
અરે મારો જીવ છે ઈ, મારો જીવ છે ઈ. ને ભાઈ તું ભાઈ હું મારા બાપને કહેવાય ગયો છો કે તારો છોકરો આમ ને આમ ને, એટલે તું મહેરબાની કરીને ધ્યાન રાખજે તું બોલવામાં. હમ એટલે
એટલે કાલ પમદી તું ઓલા વાડીના શેઢા તો ના ઓલા ગુલાબ લઈને ના કાંઈ ને.
આ તો હોય જ ને, હોય જ ને મારો, આ તો હોય જ ને મારો પાર્ટનરશીપ છે ઈ યાર.
હે તે અમારે કેવું પડે ને નાચમાં અમારે આંખ નકાળા થાય.
નહીં નહીં કહેવાનું, નહીં કહેવાનું, નહીં કહેવાનું.
હું નહીં કહેવાનું.
અમારી બેનની લવ સ્ટોરી પરફેક્ટ હાલતી હતી તો તમે ભાઈ હું લેવા મારા ઘરે આવી એમ કેવું પડે કે કીધું કે તારો છોકરો આમને તારી છોડી આમને.
હા તે જા કર જા, અમારે શું છે, તમારે આબરૂ જશે, અમારે ક્યાં જશે, એમ જ ખાલી કેન છૂટા.
મારો જીવ છે ઈ, બધા ભાગે છે એ તો હું રાખીશ જ તે.
હું હા પણ તારો જીવ પાસે રાખ, જા તું જા. હમ લે.
બહુ તો હમ બોલવા મળ્યો છો બહુ.
ઓય મથુરભાઈ, આસ્તે આસ્તે મથુરભાઈ.
આમ જોવો તો.
કેમ
ધોકા
આને એક તો હાસુ કહેવા જ આવી અને આપણે આમ ધોકા ટાકે.
બહુ ધોકા ખાવા પછી હારા વાટની મથુરભાઈ.
હા.
ભરજો, વાત હાચી છે.
હા, વાત સાચી છે.
ઉભા રહેજો, હાલો મારે વાત સાંભળો. હાલો હમણાં તમારે ત્યાં લફરું હોત, હે હા ભાઈ મોન કનકભાઈ હોત તો તમારો મગજ કેવો જાય?
હા, કેવો છે ગામનું જોતી હોય, ગામની આબરૂ જોતી તો તું કી આગ ને કનકભાઈ કી આગે.
કોણ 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 કોની ગામને આબરૂ ગઈ?
બધા કહે કે
તો ગામની તો આબરૂ છે, તો કોની આબરૂ છે?
ઠાઠ ઠાર ગામેથી ભાગે છે, કોઈને આબરૂ નહીં ગઈ. હવે ત્યાં તો 2 મહિના થાય તો પાછું ઘરે બધું ધણ આવે આખું રામટોળું.
હા, પણ થાય. હા, એટલે તમારે હું ભાગવાનો ગણતરી લાગે.
મારે કાંઈ નથી સાંભળવું, પણ જેથી તેથી તને કનક માની નાખી એ વાત ફાઇનલ.
કનક એકલો નથી, કનક ને આખું ગામ બેઠું છે.
જાઓ. હા બસ.
અરે ગામ ભલે ને રહ્યું,
હા, તમારા આ વાડી મેકીને ભાગવાના છે ને, આ ગામ વાળા ધોકા ખેંચે છે ને, તો તમારો ખેતરે પીડ્યું રહે ને તમારે ગોતે હાથ નહીં આવો આટલામાં.
હા સાવાની ને હા સારે જ હશે. હમ. હા, 20 વીઘા પડી રહેશે.
20 વીઘા માં જાય વહી જાય તો આમથી હારી નથી કરી. અત્યારે તો હું જાઉં છું કનક, પણ આમ જો હવસન વાત ક્યાંય ન ફેલાવતો મહેરબાની કરી, નકર ગમે ના જાય ને ત્યાંથી પાછો તને માન્ય નાખી થાય
આ જે કરવું કરી લઈ જા. હાલો મટ જા.
એવું છે ને.
હા, હાલો મટ જા, હાલો મટ જા, હાલો મટ.
હા તો વાંધો નહીં, વાંધો નહીં, જોઈ લે તમ તારે, વાંધો નહીં.
હા, હાલો મટ જા. તારે જેખા કેટલા આવી ગયા.
અત્યાર સુધી વાટ જોઈએ તો કેમ ન આવ્યા?
ના હશે પણ હવે હશે, હવે સાની રીતે હાલે.
આઈ.
લા હવસન આપણે લાંબી ટૂંકી વાત ના કરવી. હવસન તોય ભૂલે આવીશું અહીંયા,
હું તો ગુલ્ફી લેવાનું બનાવી હતી.
એટલે અમને ભાગી જવું છે બોલ. હે ફરાર, હાલ હાલ હાથ પકડ, હાલ હાલ.
હા હા,
હવસન જે થવું હોય થઈ જાય. હવસન આપણે જાતા જ કોરટ લગ્ન કરવાના છે પેલા. હાલ.
હા,
આ છોકરી કારું ને ગઈ ગુલ્ફી લેવા, હજી કેમ નહીં એમ કહું?
મને હું ખબર હો રૂપિયાની ગુલ્ફી ના ખાઈએ.
અડધી કલાક થી.
રોનકભાઈ, તમારી છોકરી છે ને ઓલા મથુરા ભાગી ગઈ, રાઘવભાઈ ના છોકરા રે.
હા બોલો ને, શું થયું? હાલ્યો એમ કે છોકરી ભાગી ગયો. મારે આબરૂ કાઢ નાખી બોલ. મારે ગામમાં આબરૂ હું રે સાયકલ લઈને ગયા
સાયકલ લઈને ભાગી ગયા છે. હા, કોની સનાઈ તમારી છોકરી ગઈ છે ભાઈ મથુરા રે.
અહીંયા મથુરા ગઈ ને હોની સ્પીડમાં બોલ કેવો, મને ખબર નહોતી, મને મારો વિશ્વાસઘાત કર્યો, મને ખબર નહોતી આવી કરશે એમ. મેં ભરોસો ન કર્યો, કોને ખબર શું થયું. ઓલા ગામના લોકો કહેતા હતા હાચી વાત હતી, હું માન્યો જ નહીં. મારી ભૂલ જ છે. હા હારું હાલો, હું પોલીસને કાર્યવાહી કરવા હારે ફોન બંધ કરવા હારે.
તમારી મોટી ભૂલ છે,
સારું લ્યો, રોનકભાઈ મારો બોલેરો હું જાતો હતો ને લઈને મારી સાઈડ કાપીને જોઈએ.
હે એ ભાઈ સાયકલ હોની સ્પીડમાં આવતો હતો.
હા, કોની સ્પીડમાં જતો હતો.
હા એને હોની સ્પીડ છે ને કાઢી નાખું તો બકે બહાર. આ જો મામાને બોલવા આખરે તો બકે.
ખબર નહોતી.
સારું લ્યો, હું જાઉં, મને કામ છે થોડુંક.
તો રોમા કાંઈ વાંધો નહીં, હું છે ને ગમે એમ કરીશ ને પોલીસ વાળાને બોલે છે ને એને. બાકી આમ જો મારું તો મારું નામ નહીં જો.
એ છોકરો દૂધ લેવા ગયો છે, હજી આવ્યો કેમ નહીં હજી?
જો રખા, તારો છોકરો છે ને મારી સોડી લઈને ભાગી ગયો છે.
હા,
મારે કાંઈ જોવું ના. આ છે ને તું જમીન બમીન છે ને ઝોપડા બોપડા ખાલી કરીને તું હાલતો થઈ.
નો હોય રોનકભાઈ, નો હોય.
ના ના, આખરે ગામના લોકો આ મેં જોયા. આખરે મારો એક માણા કહેવાય કે તમે મથુરો ને તમારો છોકરો ને મારી સોડી લઈને ભાગી ગયા.
જમીન તો મારી છે, થોડી આપું.
જમીન બમીન મારે કાંઈ જોવું ના છે ને. મારે છે ને પોલીસ વાળા જો મેં પોલીસને ફોન કર્યો છે, એ આવતા રહેશે. જમીન બમીન મારી છે ને મારે ખાતર થઈ જઈ જો.
હા એમ, એ બીજું કાંઈ ન જોતું અમારે.
હા થાય ને તાર. હા બા,
અમારે અમારે છોડીએ અને તમારી જમીન અમને ખાતા થઈ ગયું.
અમારે ડોશી નથી, કોઈ નથી, હું એકલો નોંધારો થઈ ગયો.
આ એ ભલે જે હોય એ અમારે કાંઈ નહીં.
એ મારે કાંઈ જોવું ના છે ને. મથુરા છે ને તાટી ઓડે ચડે તો બકે.
ભાઈ તમે ગાનો, હું કૂતરો ભાઈ, પગે લાગુ તમને ભાઈ.
નહીં નહીં, એવું મારે કાંઈ કરવું ના છે. મારે છે ને આ જમીન ખાલી કરી દેજો, બીજું કાંઈ જોતું ન મારે.
ના ના,
આવો કોને શેઠ,
આવો કનકભાઈ આવો.
કેમ રગાભાઈ,
આવો લે કરણભાઈ
કેમ છે રોનકભાઈ?
અમે કીધું તું હાસું તું ને ભાઈ?
આવો.
તમે કીધું સાચી વાત હતી ભાઈ, માન્યું તો સારું હતું.
હે,
હું છોકરાનું માનું એમ,
આપણે એને થોડા પેટમાં ગરી ગયા છે.
એ રોનકભાઈ ને કીધું તું, તરત બે જણા કૂદકા મારવા મળ્યા.
એ વાત સાચી.
અમારી છોકરી કોઈ દે ન હોય, અમારી છોકરી કોઈ દે ન.
હું આ ખબર નહોતી કરણભાઈ, આવી કઈ ખબર નહોતી કરણભાઈ મને એવી કઈ
અત્યારે કેમ થાય રોનકભાઈ? અમે જોયું હોય તો જ કે નહીં રોનકભાઈ, અમારે કઈ ખોટી તમારી છોકરીને બદનામ કરવામાં અમને કઈ મળે છે?
છોકરી છેતરી ગઈ હવે. હા, કોઈ ભરોસો ન કોઈ જિંદગીમાં છોકરી પર.
હા તો એમ છે રોનકભાઈ હાટું કહેતા કે તમારી છોકરીને તમે ધ્યાન રાખો એમ.
હવે સમજાવો ને, હું માફે એનો ગાન એનો કૂતરો
મારે કાંઈ જોતું ના
અમે તો એ રોનકભાઈ છે ભાઈ,
પગે
કરણભાઈ, આમ જો
તમને માફ કરે
લાગુ એને.
મારે કાંઈ જોતું ના. મારી છોકરી ગઈ,
કે ન કરે, અમે તમને કીધું તું પહેલાથી, તમે ન સમજ્યા.
હા,
એ મારે કાંઈ જોવું ના. મારી છોકરી ગઈ અને છોકરો ગયો, મારે કાંઈ જોતું ના.
કાંઈક સમાધાન કરાવો ને આમાં કાંઈક.
મારે છે ને જમીન કાંઈ હારો જોવે બસ
સમાધાન એમ થોડું થાય સમાધાન.
એટલે અરે ભાઈ, મેં તમને ક્યારે કેટલું કીધું તું? હે
તમે કીધું તું પણ હું માન્યો ને ભાઈ.
થઈ જોતું.
એ માતાજી રોનકભાઈ.
જય માતાજી. આવો સંજયભાઈ, સારું છે તમે આવી ગયા હતા.
લા સાહેબ, લે ઓ બરો સાહેબ, ખુરશી લેતો ઉભો રહ્યો સાહેબ.
લેતા લેતા કેમ છે રગાભાઈ?
સારું
આ મારો છે ને ઓળખીતા સાહેબ છે. જો આ મારે જમીન જો, કાંઈ મારે બીજું કઈ જોતું નહીં.
તમે ટાટિયા ભંગાઈ દેવો છે જો ને.
આ જો મારા સંજયભાઈ આવી ગયા છે, મારે ઓળખીતા ખાસ છે મારે. હે સંજયભાઈ, બેહો બેહો અહીંયા.
લા સાહેબ, પડતા નહીં તમે ક્યાં.
સાહેબ, સમજાવો ને, સમાધાન કરાવી નાખો ને.
સમાધાન તો એ ઠીક છે, પણ તમને ખબર નહોતી કોઈને ક્યાં?
અમને નહોતી ખબર, પણ એક અમને સમજાવે તો મૂકો આપણા છોકરા થોડું આવું કરશે.
અમે જાણ કરી હતી સાહેબ એમને 15 દી પહેલા એમને જાણ કરી હતી કે ભાઈ તમારી છોકરી અને તમારો છોકરો આ જગ્યાએ ઊભા હતા અને વાતો કરતા આમ આમ.
હમ
જો સાહેબ,
તો તોય તમે ગામના ન માન્યા. તમે
હા, ગામના નો મહિને.
આવી ખુદની છોકરી પર ના પાડતી હોય તો આપણે કેમ
ઓ સાહેબ,
ગામના
ભરોસો હોય?
સાહેબ મારી વાત સાંભળો.
કહેતા.
પેલા એના છોકરાને મેં ભર્યો, કોને?
હમ હમ હમ
રગાભાઈ છોકરાને. શેઠે ક્યાં કે હું પછી રગાભાઈને ઘેરે ગયો.
હા,
મેં કરણભાઈને કીધું, મેં તું જા રોનકભાઈને ઘેરે અને હું જા રગાભાઈને ઘેરે. બે બાબે બેને કેવી આપણે, બરોબર? એ કોઈ સમજ્યા નહીં, અમારું માન્યા જ નહીં એમ.
એ તો વાત.
મારો છોકરો આવો હોય જ નહીં એમ.
હા, એ તો ભાઈ છોકરાને તો એમ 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 હોય, તમને ન ખબર હોય કે હર હર કે છોકરાને ઓલો તો હોય ને કે ન હોય એવું. ભાગ્યા કેટલા વાગે
ભાગ્યા બા આખરે 8 વાગ્યે
અને તમને કેવા કોણ આવ્યું હતું?
અમને અમારા ભાઈબંધ ના અમારા પાડોશી છે.
બોલ્યો રાકાઈ ભાઈ.
કે બોલે રાખો. હા,
હા
હા હા, એ કહેવાય.
એ કેવા આવ્યા હતા? ફોન કરી દો.
કાર્યવાહી ચાલુ કરી દો. જો મારે ઓળખીતા આમ જો રખા ભાઈ, કાંઈ ઘટે એમ ના, મારે ઓળખીતા છે. આ હાંસ થાય ને તો આનું હોઈ જાય એમાં ઘડીમાં.
બાબા આમાં તારો સાથ નથી કાંઈ?
ના ભાઈ ના બાપા.
હા ભાઈ એમ નકર છે ને બડાવાળી થાય. તો બાબા તે તને ખબર નહોતી એટલી કે મારા છોકરાને આ વાતો ખોટી ન કરતા હોય ગામના, તને કેવા આવ્યા તો તને તો એટલી બુદ્ધિ શક નથી.
જાહેરાત કરવા કેમ ન આવ્યા તમે?
પણ અમને થોડી ખબર આ છોકરો આવો નીકળશે એમ.
એવું કોઈ ન હોય તારે કોઈ એમ કે હું છોકરો આવો છો એમ.
સતવાદી થાય બધા સાહેબ અત્યારે.
સાચી વાત છે.
સતવાદી
હશો છે તમારે. હું એ ભરોસો વિશ્વાસ કર્યો પણ મને વિશ્વાસ ન આવ્યો.
તને કેવા ઘરે આવ્યો તો કેમ ન કીધું તે?
ભલા મને આપણે તમારી છોકરી હોય આવો તમને કીધું, તમે ક્યાં માનો છો?
માનીને પણ આપણે એને ઘર બહાર ન જવા દઈએ, ગામમાં ઘરે ઠપકો રાખવી કે
એ તમારી ભૂલ છે. કોઈ દિવસ છોકરી બહાર નહીં નીકળવા દે, એ મને ખબર પડી ગયો.
સાહેબ
છોકરીને બહાર મેકલો ને આ વાંધા પડે તમારા.
તાત્કાલિક એમ ન મારે કાંઈ નહીં, એ જાય એને ઘરે આમ ગમે ના કુટુંબ બુટુંબ નહીં હોય ના હોય જાય.
આપડી એમ કે તમારી વાત છે નહીં, ભાઈ નથી કોઈ નથી તો શું કરે બાબો કયો?
તો મને થોડીક તમે કહો છો તો રાખું છું.
હવે કાંઈ નહીં, આમણે પતાવી દો છોકરો. જો તમે હમણાં બધી કાર્યવાહી ચાલુ કરશું એમ. એ તો આમ તો ફોન કરી દીધો છે, ટોલ નાકા બોલ નાકા બધું બંધી થઈ ગઈ છે ત્યાં, એ કઈ ઉપાધિ છે નહીં તમને.
લોકેશન માંથી અમે ધાલી લેવું તમને.
પણ એક ખરું નંબર, ફોન નંબર છે ને કઈ?
હા સને સને એમ બે બાપ દીકરો ફોન રાખ્યો, નંબર નો હોય.
નંબર આપજો, છોકરાનો આપજો.
નંબર આપી દો દાદા.
તમારો છોકરો નંબર બોલો.
હાલો હું માફ કરી દે, હાલો કાંઈ વાંધો નહીં.
એને ફોન જો ને એમ બોલતા નહીં આવડે, આમ કાયમ કા નાખી
દાદા પાછું ડબલું હોય તમને ન ખબર હોય આમાં પાછું. દાદા ખાલી આમ પૂછે ઓછું
હોય નહીં ને એટલે આમાં વાંધો પડે.
બસ નાખી દીધો લ્યો.
દાદા પાછું આવડે બહુ, પાછું આમ પૂછે બહુ એને પાછું.
છે ને મેકલી દો બધા પોલીસ સ્ટેશન.
અકરમ ભાઈ દો હંટી શું કહેશો કયો હાલો.
હવે ઈ
આમાં તમે
હવે બીજું કાંઈ લાંબા ટૂંકી વહીવટ ન કરો. અમે તમને ફોન કરશું મળશે તો, પણ છે ને તમે ખોટા ઘર ઘરના કોઈ બાતતા નહીં. તમારે આ શું થાય છે?
એ આમાં પાડોશી થાય એમ છે આમ થોડાક.
એટલે પાડોશી ને દા ત્યાં તો પાડોશી પાડોશી હોય ને એટલે દા થાય છે. સમજી ગયા? તમે કોઈ દાની ઘરે બટકું રોટલું લેવા ગયેલા?
ના.
ચા લેવા પીવા ગયેલા?
નહીં નહીં.
તો તમારો છોકરો ન્યા કેમ લફરું થઈ ગયું?
ઓળખાણે ખરી ખોરી?
ના ના ઓળખાણ
પડખે આમ પાડોશી રે કદાચ આમ બજાર નીકળતા હોય, આમ આમ હોય જ નહીં, એટલે ટાવર પકડાતો હોય.
એ તો ટાવર તો પકડા, પણ એ વાત
ટાવર તો આપી તો હા પેટ નું પકડે
એવું નહીં, જીવનો ટાવર પકડાય એમાં વાંધો પડી ગયો છે. કેમ કે આપણે ગામમાં નાખ્યો ને ટાવર મોટો જબરો, એટલે આ વધારે પકડાઈ ગયો ટાવર.
5G net હાલે પાછું.
5G, હા એ તો 5G થઈ ગઈ છે, તમારી વાત સાચી છે.
4G ના
કોણ તમારા ઘરના છે?
આમાં ઘરના છે એમ બહુ ખબર પડે હા શીલાબેન.
એમ ને? શીલાબેન. હવે તમે છે ને શીલાબેન ને રોનકભાઈ તમારી ઘરના શીલાબેન ને લઈને આવી ગયો અને બાબા તું પોલીસ સ્ટેશને હાજરી દેવા હાજર થઈ જઈએ. જો ગમે ના પકડાય છે તો ફોન નંબર કોન્ટેક્ટ નંબર કરી, પણ કોરા લગ્ન ન થયા હોય તો વરસ તમારા વરસ કેટલા છોડીના?
અને હતા 18 જેટલા થઈ ગયા તો.
18 છે ને હવે 21 વર્ષ હતા.
જો તો ખોટું ઓલા બોલતું.
મને આધાર કાર્ડમાં તો 18 વર્ષ બતાવે.
હવે આધાર કાર્ડમાં ખોટું નામ હોય, ખોટા બધા ઓલા હોય. અમારે મારે છે લ્યો 17 વર્ષ, 17 25 વર્ષનો વાત કરી નાખી દેવાની.
તો તો એવું છે, અપડેટ નહીં કરેલું એવું છે.
અપડેટ કરી આવજો, નકર તમારા શીલાબેન લેતા અપડેટ કરવા. બાબા તારું આધાર કાર્ડ લઈને જઈએ અપડેટ કરવા.
ખબર પડે જ ને.
જો નાચે બેઠી છે અને તમે છો સાહેબ, બરોબર?
હવે રોનકભાઈ, તમારે સમાધાન કરવું તો અત્યારે કરી નાખો, બરોબર? હા બા.
હા ભાઈ, રેડી.
હા, સમાધાન ખરું ખરી. મારા આ 20 વીઘા છે ને, 10 વીઘા મારી.
10 વીઘામાં આપી તમને.
પાક્કું મંજૂર?
બાબા વિચાર કરજે, 10 વીઘા, બાપા, વિચાર કરજે.
ના કે સાહેબ,
પેલા વિચાર કરજો બાબા.
હા.
10 વીઘા એને 10 વીઘા મારે.
જો સોડી છોકરો એ ગમે એમ કરે, આપણે કઈ લેવા દેવા, મારે ખાલી 10 વીઘા હોય છે બસ, વાંધો નહીં.
પછી મારો છોકરો આવે અહીંયા આવે, તમારે છોડી આવે, કઈ કેવા હે નહીં.
ઈ ભા મારે હું લેવા દેવા કહું તો શું, મારે જમીન વ્યવહાર.
હવે અમારે છોડી જ નહીં.
હા બા, હા, અમે આવાય નહીં દે.
10 વીઘા તમને સાહેબ આપી દેવી.
આપી દે બીજું.
સમાધાન થઈ જાય ને.
હા તો હારો, તમે સમાધાન થઈ ગયું. મારે જવું છે, મોડું થાય છે, અમે નીકળવી. અને તમે છે ને હવે રોનકભાઈ જો એ આવશે તો ફરિયાદ કરી નાખો. ફરિયાદ તો ક્યાં કરવાની સમાધાન.
સમાધાન.
હવે સમાધાન.
હારો, એ બાને હાથ મેળવી નાખો હાલો.
હા, એમ ચા પાણી પી
કાંઈ વાંધો નહીં.
હા ભાઈ.
સાબા હું એમ પછી હોટલમાં લઈ જાય જમવા.
હા તે વાંધો નહીં.
હાલો.
10 વીઘા તમારા ખાતે કરી નાખ્યું.
જો રોનકભાઈ,
તો હાલો, અમારે મોડું થાય છે, અમે નીકળવી.
બે હારો, હાલો હાલો, પછી મળશું આપણે.
હા.
હાલો, હારો, હાલો હાલો, હારું છું તમે.
હાલો રઘાભાઈ.
હા.
જય માતાજી.
જય માતાજી.
હારું, તમને એમને કીધું. હવે અમે
કહેવાની ફરજ છે અમારી.
હવે એમ ભરોસો કરીશું કરણભાઈ, તમે હારું છું, અમને ખબર નહોતી.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અમે પણ મજામાં છે અને તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને આ તો વિડીયો ખાલી મનોરંજન હાટું બનાવ્યો હતો, તો કોઈએ માથે ઓઢવું નહીં અને આ તમારું છોડીનું ધ્યાન રાખવાનું. આ છે ને મારી જેવા રખડતા ભટકતા છોડી લઈને કારે ભાગી જાય ખબર નહીં રહે. આ છે ને તમારું એક સબસ્ક્રાઈબ અમારું દિલ જીતી શકે એમ છે. નહીં તો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. અમે તમને દાંત કઢાવતા રહીશું અને તમે સપોર્ટ કરતા રહેજો. બધાને જય માતાજી, જય
જય
લાવ.